જય માતાજી મિત્રો, ગુજરાતની જાહેર જનતા એટલે કે અઢારે સમાજને મારા પ્રણામ છે ને વંદન છે, કારણ કે ભલાજી મારું નામ ને ભલાઈનું કરું કામ. તો મિત્રો, આજે મારા યુટ્યુબ ચેનલ ઉપર આપ સૌ વિડીયો જોઈ રહ્યા છો, Govind Bajaniya official YouTube channel ઉપર. તો આપ સૌ માટે એક સરસ મજાની, મારા દરેક ગુજરાતના દરેક સમાજમાંથી આવતા ચાહક મિત્રો માટે સરસ મજાની ઓફર લાવ્યો છું. જેમ કે અલગ અલગ અવાજની મિમિક્રી કરીશું અને આપ સૌની ફરમાઈશ પૂરી કરીશું. તો મિત્રો, આજે આપણા ગુજરાતના મિલિયમ મેગાસ્ટાર એટલે કે નરેશ કનોડિયા સાહેબ, એમના અવાજમાં મિમિક્રી કરીશું. એમ તો આ નરેશ કનોડિયા સાહેબ એટલે કે ગુજરાતી ફિલ્મના મિલિયમ મેગાસ્ટાર, ઘણી બધી એમને ગુજરાતી પિક્ચરો આપી છે અને બહુ બેસ્ટ આપી છે. કારણ કે મિત્રો, એમની પિક્ચરો આપણે જોવા માટે તો ઘણા બધા વલખા મારવા પડતા. જ્યારે ગામડામાં એમ કહેવાય કે સીડી ભાડે લાવવું પડે અને ઠેઠરોમાં આપણા ગામડામાંથી ટ્રેક્ટર લઈને ઠેઠર સુધી ત્યાં જવું પડે, ત્યાં કેટલી બધી લાઈન હોય અને ટ્રાફિક હોય અને ટિકિટ મળે ના મળે તોય આપણે કાળા બજારમાં ટિકિટ લેવી પડતી અને ઠેઠરમાં ઊભો રહીને આપણે નરેશ દાદાની ફિલ્મ જોવી પડતી. ત્યારે એમના માટે અરે કોની માએ સવા શેર સૂંઢ ખવડાવી છે કે મારા જીવતા જીવ મારા મહેમાનોને હાથ લગાવે. ખરેખર આવા એક ગુજરાતના જાણીતા અભિનેતા નરેશ કનોડિયા સાહેબ, આજે ઘણી બધી એમની યાદો આપણી વચ્ચે છે અને નરેશ દાદા આપણી વચ્ચે નથી, એ વાતનું આપણને પણ દુઃખ છે. ત્યારે આપણે સાંભળીશું નરેશ દાદાનો અવાજ ફરીથી. અરે કોની માએ સવા શેર સૂંઢ ખવડાવી છે કે મારા મહેમાનોને હાથ લગાવે. આવી ઘણી બધી પિક્ચરો એમને આપી છે. કડલાની જોડ હોય, ઉજરી મેરામણ હોય, મેરુ માલણ હોય, ઢોલા મારું હોય. ત્યારે નરેશ દાદાને ફરી યાદ કરીએ. ખરેખર નરેશ દાદા આપણી વચ્ચે નથી, આપણને ઘણું બધું દુઃખ છે, પણ ભગવાન તેમના દિવ્ય આત્માને ખૂબ શાંતિ સદગતિ આપે તેવી ઈશ્વર પરમાત્માને પ્રાર્થના પણ કરીએ છીએ. અને આજની ફરમાઈશ છે અમારા અમદાવાદથી કલ્પેશભાઈ ઠાકોર. એમને મને કહ્યું કે ગોવિંદભાઈ, કંઈક સારું મારી ફરમાઈશ પૂરી કરો નરેશ કનોડિયા સાહેબના અવાજમાં, રાકેશભાઈ બારોટના અવાજમાં અને ફિરોજી ઈરાનીના અવાજમાં અને હિતેન કુમારના અવાજમાં. ત્યારે એમની ફરમાઈશ, ત્યારે કલ્પેશભાઈની ફરમાઈશ નરેશ દાદા એટલે કે નરેશ કનોડિયા સાહેબના અવાજમાં. અરે સમગ્ર ગુજરાતના તમામ ઠાકોર સમાજના ભાઈઓને કહું છું કે મિત્રો, વ્યસનથી દૂર રહેજો, કારણ કે આ દારૂ છે ને કંઈક પરિવારોને બરબાદ કર્યા છે. માત્ર જીવનમાં જ્યારે આ દારૂ આપણા માટે સારો નથી. એ માટે કહું છું યુવાનો ભાઈઓ કે દારૂ કોઈ પીશો નહીં અને જિંદગી અને ઘર કોઈ બરબાદ ના કરશો. તો સાચી વાત છે, કારણ કે વ્યસન મુક્ત એ આપણા વ્યસન આપણા જીવનમાં સારું નથી. દરેક યુવાનોને હું કહું છું કે વ્યસન આપણા માટે સારું નથી. ત્યારે ભલાજી એટલે કે ફિરોજી ઈરાની, ગુજરાતી ફિલ્મના મિલિયમ મેગાસ્ટાર મહાવિલન એટલે કે ફિરોજી ઈરાની અને નરેશ દાદા એટલે કે નરેશ કનોડિયા, આ બંને હોય એટલે મજા આવે પિક્ચરમાં. એ એકાબીજાની કાપતા હોય ને ચી બેસ્ટ મજા આવે જોવાની. ત્યારે ફિરોજી ઈરાનીના અવાજમાં, અરે ભલાજી મારું નામ ને ભલાઈનું કરું કામ. તો સમગ્ર ગુજરાતના તમામ એક સમાજમાંથી આવતા મારા ભાઈઓ, મિત્રોને, વડીલોને, આપ સૌને એક વિનંતી કરું છું કે આ દારૂ આ દારૂ છે ને એ સારી વસ્તુ નથી. કંઈકનું જીવન ઉજળું કરી નાખ્યું, એટલે કે ખતમ કરી નાખ્યું. માટે બે હાથ જોડીને વિનંતી કરું છું કે દારૂ કોઈએ પીવો નહીં, કારણ કે દારૂ રાક્ષસ કહેવામાં આવે છે અને આ દારૂના કારણે કંઈકના પરિવાર વીર વિખર બની ગયા છે. કંઈકના કંઈક એવા પરિવાર છે જેના બાળકો પણ રખડી ગયા છે, જેનો આખો પરિવાર રખડી ગયો છે. માટે ભલાજી મારું નામ ને ભલાઈનું કરું કામ. તો તમે પણ એક ભલાઈનું કામ કરજો. એટલે કે હાથ જોડીને કહું છું, વિનંતી કરીને કહું છું કે તમે તમારા પરિવારમાં કોઈ દારૂ પીતું હોય ને તો એને દારૂથી મુક્ત કરજો. અને આ ગુજરાતની ધરતી છે, ગાંધી બાપુની ગુજરાતી પાવન ભૂમિ છે, કારણ કે ગુજરાતમાં દારૂ ના જ હોવો જોઈએ. તો મારી વિનંતી છે, પછી કહેતા નહીં કે ભલાજીએ કીધું નહોતું, ભલાજી મારું નામ ને ભલાઈનું કરું કામ. તો તમે પણ તમારા પરિવાર માટે એક ભલાઈનું કામ કરી દેજો, એટલે કે છોડી દેજો આ રાવણ રાક્ષસની કહેવાય, એટલે છોડી છોડી દેજો. પછી કહેતા નહીં કે ભલાજીએ કીધું નહોતું. અને રાકેશભાઈ બારોટના અવાજમાં, કારણ કે કલ્પેશભાઈ ઠાકોર અમારા અમદાવાદથી અમારા સાહેબ, એમની ફરમાઈશ હોય ત્યારે રાકેશ બારોટના અવાજમાં, અરે આખી ગુજરાતની જાહેર જનતા એટલે કે અઢારે સમાજ આ નાના માણસ માટે એટલે કે આ ગોવિંદભાઈ બજાણીયા માટે બધા જ પરિવાર છે. માટે સમગ્ર ગુજરાતના તમામ એક સમાજના ભાઈઓ, વડીલો, માતાઓ, બહેનો, ગોવિંદભાઈ બજાણીયા માટે આપ સૌ પરિવાર છો. મારા નાના મોઢે એક નાનકડી વાત કહું છું, પણ મિત્રો બે હાથ જોડીને તમને કહું છું કે વ્યસન મુક્ત કરજો, કારણ કે દારૂ કંઈકના જીવન બરબાદ કરી નાખ્યા છે અને કંઈકના પરિવારને એમ કહેવાય કે કશા કામના નથી રાખ્યા અને કંઈકના બાળકો રખડી ગયા છે, કંઈકના એમ કહેવાય કંઈકના જીવનની અંદર ઝેર વેડી નાખ્યું છે. માટે આપ સૌને વિનંતી કરીને કહું છું કે મિત્રો, તમારા મિત્રોને પણ કહેજો કે દારૂથી મુક્ત થજો, કારણ કે આ દારૂ સારી વસ્તુ નથી. માટે મારી ભલામણ છે, વિનંતી છે. અને હિરેન કુમાર એટલે કે હિતેન સરના અવાજમાં
આજે અમદાવાદથી મારા કલ્પેશભાઈ ઠાકોર એમને સરસ મજાનો ગોવિંદ બજાણીયાને એક મેસેજ આપ્યો અને કહેવરાવ્યું કે ગોવિંદ, તમે સરસ મજાની એક અલગ અલગ અવાજમાં મિમિક્રી કરો છો, નરેશ કનોડિયાના અવાજમાં, ફિરોજી રાનીના અવાજમાં, રાકેશ બારોટના અવાજમાં, તો હિતેન કુમારના અવાજમાં એટલો મેસેજ આપજો કે આ વ્યસનથી મુક્ત રહેજો અને દારૂ આ સારી બાબત, આ સારી વસ્તુ નથી. માટે ભલામણ કરું છું, વિનંતી કરું છું કે આ દારૂથી બહુ દૂર રહેજો અને આ દારૂને આપણા ગુજરાતમાંથી પણ નાશ કરી નાખજો, જેના કારણે કંઈક પરિવારોને નાશ કર્યા છે ગુજરાતમાં. માટે આપ સૌને બે હાથ જોડીને વિનંતી કરું છું
કે દારૂ પીતા નહીં અને પરિવાર બચાવજો, જીવન બચાવજો અને ભવિષ્યમાં એક જ વાર ભગવાન મનુષ્ય અવતાર આપે છે. માટે મનુષ્ય અવતાર ભગવાન એક જ વાર આપે છે, વારે વાર નથી આપતા. પણ આ દારૂથી તમારી ભવિષ્ય બચાવો, જિંદગી બચાવો અને પરિવાર બચાવો. તો મિત્રો, આપ સૌને મારી વિનંતી છે, આવા દરરોજ અલગ અલગ અવાજમાં મિમિક્રી હિતેન કુમાર, નરેશ કનોડિયા, રાકેશ બારોટ, ફિરોજી રાણી એમના અવાજમાં મિમિક્રી જોરદાર જોવા મળશે. દરેક સમાજ માટેનો મારો સંદેશ છે. સાથે સાથે આપ સૌની ફરમાઈશ હું પૂરી કરીશ. મારો નંબર પણ આપેલો છે, જેની અંદર મારો પોતાનો પર્સનલ નંબર છે અને મારી યુટ્યુબ ચેનલ એટલે કે ગોવિંદ બજાણીયા ઓફિશિયલ, સાથે સાથે Instagram Govind Bajaniya official, Facebook page પણ ગોવિંદ બજાણીયા ઓફિશિયલ. તો આપ સૌને મારી વિનંતી છે, ભલામણ છે કે દારૂથી દૂર રહેજો અને પરિવારને બચાવજો. અને મારા કલ્પેશભાઈ ઠાકોર અમદાવાદથી, એમનો પણ ખૂબ ખૂબ હું આભાર વ્યક્ત કરું છું કે એમની જોરદાર ફરમાઈશ હતી, તો આપની ફરમાઈશ મેં પૂરી કરી છે સાહેબ. જય માતાજી અને જય જય ગરવી ગુજરાત, જય ભગવાન, જય શ્રી રામ.